હા કાકા.
અલ્યા, વરસાદ રહી ગયો છે, ગાળાનું બટી કેમ નહીં કરતા તમે?
ટાઈમ નહીં મળતો.
આ હેડ્યા, અમે તો આ હેડ્યા.
તારું તરહાળું તાર મળતો ટાઈમ.
એ તમારે જો ખાઈ ખાઈને આહા કોટવા જેવો પાડા જેવો થઈ ગયો તમાર જેવો.
એટલે
જી.
આ વસ્તી અને બધું નખાઈ જાય ગાળે ગાળા, અને તમારો પાર નહીં આવતો રવડ્યા વગર તમે.
તે તમારે આપવું પડે, કોઈ એકલું અમારે હોમું ના નાખવાનું હોય
એટલે
આ તો લી બેલી.
છોકરો છોકરો.
ઓહે, અલ્યા બધા ગાળા નખાઈ જાય, આપણે ચાર નખાય?
પણ આ ઉગવા તો તારકા ને ઉજ્યા જ નહીં ને હજુ કે
હા,
અને તારો તારો આખો દાડો હું ખેતરમાં પગ નહીં મેલું. મારી ઉંમર તો જોવો તમે.
તો તમે ઘેર દો, અમે ગાળા બુરશી, તમે ઘેર દો.
પણ
અલ્યા પોરે તમે ગાળા નાશા તા, ઊંધા ઊંધા નાશા તા. જો સાહડો હતો એ તો નાશા નતા તું એ.
આ વાયકન આવે બધા સારો છે.
અને તું એ હેડ લ્યા, ના હડો છે તું એ.
આ આટલા અમે મારી ખાહે.
અને ના હડો છે ભયો આમાં હડો બે જણા.
ચેડે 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 એટલે થોડો પાડ.
જો
ફોતરો રમા ફોતરો.
કાકા, કૂતરીને ચેક કરો.
ચેક કરો.
તો તમે નવી લાઈન અમે તો એ કેટલા આલો
પણ કેટલા હળો આવી ખબર નહીં પડતી.
અલ્યા તારા મહાનો તરહાળો મારો ખોડકી હોય.
આટલે આગો જા લે.
આયો હેડો.
ચો ઉજાસી બતાવજે.
ઉભા છે, કદાડી આલવાની છે, બંધ કરજે ઘડી.
હે
આ કાકા, કદાળી લઈને આવું.
જા તું જા રે સુમરા, તું જા. તું સુમરા કદાચ લઈને હેડ.
જાકી ને.
દેવું થઈ ગયું છે વધારે, પોરનું પર્યાનું દેવું થઈ ગયું, તમને નહીં ખબર પડતી લ્યા.
કાકા, કેટલું થયું?
2-2.5 લાખ પહોંચ્યું છે તારે.
અરે, એટલું બધું.
એ હવે શું કરું? મરી જાવ છે, મરી ટૂંપો ખાઈને. કોમ કરાય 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 કરશી. બે ત્રણે છે ને ટૂંપો આલો છે. આ તો આઈ જો કાકા,
કાકા, આમ કોમ કરતે જોર આવે છે.
આઈ જો.
લઈને આવ્યો કદાળી.
કાઢી લો ભાજી લો કાકા, મારો થોડો.
અલ્યા તને તું જુધરતો ચમ નહીં?
કોણ ચિત્રું છે હાવ?
હે
સંસ્કાર જ નહીં આવ્યા.
એમ કે તમે સંસ્કાર નહીં આલ્યા.
ગાળા પૂરો ના નો હતું થાહે હમણાં તરત હમણે.
ફરતી કાઢી લો કાકા.
ગાડો ગાલે બટી
આયલા કાકા, આ લાવતો તો, આર્યો લાવતો તો
અયડા નહીં લાવે. ઓય
ભૂલી જો કાકા.
ઘરે.
કેમ ભૂલી ગયો?
ઉભા, હું લેતા આવું, લેતા આવું, લેતા આવું,
હે
આલો કાકા બે.
તારા ધંધામ તને પડી કેમ નહીં રહ્યા?
લેતા આવું તરત. હું લેતા આવું તરત.
એટલે પેલા ડબ્બા મહિના પડ્યા તો શું હે?
આ જાઉં જાઉં, આ જાઉં, આ જાઉં, આ જાઉં, આ જાઉં.
ચમ ચમ લાવ્યો ના તો બેઠો? હે
હા, ના પણ કાકા હુજવાડી નાખો. એવું આજુ હે ઉપાડીને પસાડ્યો. હવે તો એક આઈડિયા કરી પછી ભાઈ બના હાદો.
અને પત્તે રંબા જતો તરન વીઘો વેચી મારું હો કાકો ખાતા ઢીખાળા. લે કાકા.
બટી લાયો.
જો તન પૂરો.
હવે ચમ યાદ આયો થાપ ગાધી ઈકન?
ઈ તો તાની થાપ ખતાની યાદ આવે.
લે વાપા લેવે.
લા મુ બુરું તમે.
હું જોઉં છું રાવણામ.
હા.
તમારા બે ને હાર્યા બે લાઈનો પૂરી કરીને દાબાનું છે.
લાડવા એટલા મોનથાળ લેતા આવજો ગુદામ કાઢી.
આ તો હલકાય પાછો તમારા ગોળેમાં.
હા, હલકાર જો પૂરું પડ્યા જો ઘેર આયા તો હળવી દશા બે છે તમારું બેન.
પણ ચોકન ચોકન નાખવાનો, અમે તો ઉજાય નહીં હજુ.
લા તારે
હા, ઉજા આટલે નાખવાનો વચ્ચે આવડી ગયું.
હું જાઉં છું ઘરે હવે.
સારું.
ઉપર તું
મોનથાળ મોનથાળ.
ઓ અને મોહનથાળ હાલતા જાજો.
ખા, તારી માનું તપેલું ખા.
જો હું રમતા શીખ્યો હું, પણ તમે આનો લતો ના ચાલતા લ્યા.
હા, નહીં ચાલે, પણ પેલા રમેશ કાકા છોકરા લઈ જાવ બે.
વે હીરા લઈ જવા સી એન બેન. ઓ અમે લે હીરો ગાળા બુરી બુરી કોઈ રાખે એમ નહીં ખેતરમાં.
આ ગાડી છે.
આ લાલ, એ લાલ.
હડો પત્તે રંબા આઠમ આઈ આઠમ.
આજે ભાઈ આજે
ઈવાની બા ગોળે હેડી હેડી.
ભાઈ નકમા હેડ્યા.
તું એ તન તારા બાની ગોળ ચો સારું કર્યું છે? તારા બા તન મેલો ગાળા બુરવા હોય.
થોડો આઠે મારી આઠે રંબા.
અમે નહીં રમતા, અમાર બાય ના પડી મને.
ઈ તો મિલ લેવાનું
મી મી
આ
હોય,
મી મન મન મી
જબર મારીને ગયા સી બળે છે.
ઈ તો એક ખમી લેવાની હોય.
ઉપાડી પસાલે છે લે જાકી દો છી.
યા યા
આ ડબલ ડબલ અમે કાલ 35,000 પૂછી ના હતી હેડ, અમે કાલ 35,000 જીત્યા.
નહીં તાપો, મને નહીં તાપો.
શું કરવું છે?
હેડ બધા પૈસા છે, પૈસા પણ પૈસા છે.
ઓ અમે શું આ રડો મત.
અમે એવું નહીં રાખવા. શું કોઈ પડ્યું છે આડું હાલે એવું?
યા, તમાર બાન વીઘા ઉપર 50,000 જોતા હશે તો હાલશે, ખાલી કાગળિયા લઈને આવી જાજો.
50,000માં જ ના આવે છે.
પસા નહીં, લાખ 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 રૂપિયા, લાખ રૂપિયા.
એટલી જ બુદ્ધિ પોકે કોઈ અમાર.
આ પત્તો લાવી હું બતાવું. આ ગુલ્લા ભાઈ તમે બહુ પૈસા જીતો, તમને કહો કાપ કાપ
10 લાખ નું ખેતર આવે છે 5 વીઘા.
50 50 તો મજા આવશે રમવાની જબર. 50 ના ડબલ થઈ જાય એટલે લાખ હીરા અને લાખમાં
પાછા પાછા લ્યો, 500 500
આ જો અમે જીતીને આયા.
અડણ
લોડો લો આવશો કે નહીં આવતા?
માર માથે ના લાગતો.
અમે સાધન એ તો જોઈ
બેન માથે પડશે આપણે.
એ તો ખબર નહીં પડે.
જાય લોડી અને આઈ લોડો
હેડો
પેટ નાઈ જાવ બધું આઈડમ બૈડા.
લોડો
પાક્કું હે. તમે અડો, મેં આવો.
ચલ રમશે સારું લોડો
હેડો હેડો.
એડો અમે ચાલુ કરો એટલે આવે.
બે એડા નાખું હો આવે
એટલે હડો લે, પઈ મોડું થઈ જા, પઈ એ કોઈ નહીં રે.
પણ તમે ચાલુ જ કરો, અમે આવો.
એટલે હાલ મોટું બોર્ડ બેઠું, હેડો કે યાર.
લોડ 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 લોડ
બાપ બેટો બે આયા છી રહ્યા તેને તઈ એ શું કરશે? જાવું ને જાવું
જાવું છે.
એ હડો
જાવું છે, પણ ન્યારી કોઈ જે હતો.
આ તો હોદના પૂરું કઈ નાખો.
તો કોઈ રહ્યા હતો એનું શું?
એ તો આટલું તો સીઝન બાબા આલ છે ને, એમાંથી આલ જવાનો. હાલો હાલો રમવું છે આ તો જબ્બર.
પેલા પેલા કલામ કુવા ઉપર બેહું છે ને આપણે.
ઓવે ઓવે યાર,
એ તો ખૂણા પર બેહો.
કાકા તાપડું લાયું?
એ તો લાવશે, એ તો પોય સાજે શું તો આપણું કરવું છે.
એ પણ મન ના ના આપણું હોય.
આ ઓબલ જરા શું હતો હોય
પેલા ફોન કર કે કેટલા રહ્યા? આપણે બીજા બોલમાં નહીં જા નજીક તો મોટા બોલમાં જ આપણે બે એક કાપ નાખી ફટાફટ કેમ પછી
હલો, કેટલે રહ્યા? કેટલે આયા? હા તો આવો ફટોફટ, પાંચ જણા. હા સારું, હેડો તાણ, આવો ફટોફટ, અમે હોય જ બેઠા. એ હો.
એટલે આયા આ તો શું શાંતિજી રમવું ને રખાભાઈ નો એરિયો ખબર હે ને? તો કેવો કેવો નહીં, મોટો છે.
હોવે.
ચૂપચાપ રમવાનું
કશું બોલવું નહીં, તમે નાખો.
હવે.
વાહ, આબુ તો છે હો.
કેટલા હે?
છે તો બાજુમાં કોક આવ્યું તો છે. લ્યો હેડો, આમાંથી હો આયા.
પણ શેની તો શું આવું હો આયા.
હો આયા.
મારે
આયા બીજા તો શું ને, આમાંથી ફોન પ્લે કરી નાખ્યો. હેડો ફોન ચલાવો. હા હેડો, ફોન મેં લીધો બસ, કશું ના.
હા બોલ.
એ કાકા, આ તો રખાભાઈ નો એરિયા નહીં?
આ રગાભાઈ નો એરિયા અમીરી રમજો ન કે આ ઉડેમ થાક્યો
બેડા તૂટી જાય પાછા.
એટલે
ઓય.
થોડો ઝડપી ચાલુ થઈ ગયું બોર્ડ તો.
બોર્ડ તો સારું થઈ ગયું છે, પણ ઉભા રહો પેલા ઉડસુડ જઈને બોલમાં ના બેહાય.
કેમ?
તો
પૈસા લાયા?
ઓએ, અમે તો વીઘો લઈને આયા આખો.
અમે થોડા સી હાલ તો.
5000 રી, 5000.
હા, 5000.
આવી ગયો.
મારે 3 વીઘા અડણું મેળ દેવાનું છે.
તમે કેટલા લઈને?
હડો.
ઓ, અમે તમે વેચી રહે હો.
એ કાકા, આ તો ચોક માજી માજી લાઈન ખસ.
કાપ રમા, કાપ કાપ કાપ.
હા આવો આવો, બેહો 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 બેહો, આવો આવો, બેહો બેહો, ઓય બેહો, તમે બેહો
વડીલ આવો આવો રમ. બેહો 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 લ્યો.
વાત કો કાકા, તમે કો પેલા તૈન વીઘા વેચી દેવા, પેલા ચોક માજી
બેહો
એટલે બેહો છોકરો.
માજી લોટ લાઈન ખસ અને ચો તૈન વીઘા આ છે.
અલ્યા તને ના ખબર પડે ઓના માટે તો યા 10 વીઘા વેચવા પડે ને તો હું વેચી મારું, પણ 3 વીઘા જ છે જોડે, કોઈ નહીં.
અમાર તો અમાર ફોન નથી.
એ
એ
કાકા આવો.
આ ગતું મકા તો તમે
સાઈડમાં ર, મેન મેલ આવે છે ઓય.
કાકા બે બાજુ, કાકા બે બાજુ.
કાકા બેહો.
કાકો, આ તો હારી જવાના છે.
કાકા ભોય બેહો.
કોઈ બે હો, મોય
ભોય ભોય.
લાટી પોચ બરાબર તો નાખો.
બેવાનું.
તો તમે કાપા ચાલુ
ઓલા લ્યા
તમારે બે નહીં
કરો.
એ પત્તો હું આવે ને એટલે મારે જ નાખવાની એમ.
રમવાનું? ચૂપચાપ રમે ને, ખબર નહીં ખબર હે?
કાકા 2000 લો,
ચૂપચાપ રમવાનું.
ઈ પસાની થી 2000 નહીં.
2000 જી.
અચ્છા વળી ચાની નવી નાખી પસાની 2000.
તું હતું જ્ઞાનો એ તને ના ખબર પડે. નાખો પડે પગે નાખો.
ચૂપચાપ રમવાનું, ખબર નહીં રહ્યો હે.
કેટલા જણા નાખવાનું છે? કેટલા જણા રમી?
કાપ રાખો કાપ.
કાપ
કાપ કાપ.
કાપ કાપ.
500 રૂપિયા હતો હો.
હો થઈ જાવ. હતો
બેસ બેસ, આપણે કમાવાનું.
એટલે ના બે હાય.
હતો હતો
આય આયો
500 રૂપિયા.
500 લઈ ગયો.
યે
વાહ ભાઈ વાહ,
જીત્યો જીત્યો બંકો જીત્યો.
જો ખાલી તાણી
ચકરી ભમાવશે ને તો નીકળી જાય બધું.
છોકરા ટેન્શન ના લે, તેડે વીઘા વેચવા પડે ને તો હું વેચ્યો એમ.
કોઈ
કાપો.
તો
કાપો.
કોઈ લાયક નહીં લાયા.
શું
તારે છોકરા હો રાખતા ને જારે ખવરાઈ દેવરાઈ. જો આ ઝાડ મારી, આ ઝાડ કોક પોચ જણા જોઈ તો આમ કે રમા કાકા તમારે ઝાડ તો ખવરાઈ દીધી છે. છોકરા મારા આયડા નાખવા જાય તોય ગાળા નાખતા નહીં.
રમા કાકા,
શું શું સમકાવે છે બુડા સોમરિયા?
રમા કાકા, હું તમને એક વાત કહું, મને 100 રૂપિયા આનશો?
કેમ?
તમારા છોકરા રહ્યા ને એ પોતે રમતા હતા.
હા, અલ્યા ના રમી માર છોકરા તો ગાળા નાખી છે ગોડા.
હા, શું કહું, પાછી કોક અડાનું મેલવાન કહેતા હતા.
અઢાણું?
હા,
અને તું તને નક્કી ખબર છે ને?
નક્કી નક્કી. આ પેલા બધા બેઠા હી આ પેલે રખાભાઈ ને એરીએ.
ચોય અલ્યા રઘાભાઈ એરિયામાં ના જવાય, એ ના જોઈ રે રઘાભાઈ એરિયામાં ગોડા.
હાય હાય, બેઠા હેડો.
એ તો સોત્રા બોલાવી રખો ભાઈ.
હાય, બેઠા બધા.
આ પેલા પિંટુડાના વાંકા છે, હીરો લઈને ગયો છે ને.
હા, એ બધા હતા.
હેડ તો તું પાલ્યું છે ને, હેડ ચાલ.
હા, હેડો. અને તમારા છોકરાએ કી કે જમીન કી પૈસા પટી જાય કે હવે જમીન અડેની મળવી.
આનો આમ કાગળ એક વાગડે હતા ગુજામ પેલો.
ના, કોઈ નતું. ઈ તો કે તમને ઘરેથી આન દેહું.
મારા બેટા આવું કર્યું છે તો તું ચો હોઈ ગયો તો આટલી કડા, તું ચો હોઈ ગયો તો વેલા આવતો નહીં તાર.
હા, વાગે.
હેડ
પણ હું આ લેથી નીકળ્યો તો જોઈ તું.
તીરુ.
તીરું કેટલા?
500.
500 થઈ ગયા તીરાના.
મારે નહીં હાલવા હાલો.
હડા મારે આબુ.
ના, હવે હવે
તેરું જીવ
તીરો બે ના મળી
જીવ જીવ.
આજુ.
એટલે 500.
ઓ ભગાઈ આયા.
બાપ બેટો તો લ્યા હવે જીતમાં જ રહેવાના આમ એમ.
બાબી તો હાલ જીતી પૈખો હી.
તમારે ફોન જીધું શું આવ્યો?
હોય તાન.
કોણ?
કનો છે?
કઈ બે તો ફોન ક્યાં મૂકીને આવ્યો.
મારો છે. એ થોડું બોર્ડ હતું, અમે નતા હતા તો.
બહુ ભારે થઈ ગયું તું.
ઓ ભાઈ,
હા,
અવાજ ના કરતો ના કે બે મેલ્યું શેડા બાર પડ્યા છે.
હારું.
એ લાવ હડો, કાપો કાપો
મારે ભાઈ
બોલ્યો આબો. બોલો ચેલા.
કાપો હડો.
હતો.
હતો.
ચમ લે શીખડાવો છો અમાર છોકરા? હે ના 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 પાડી પાડી થાચો. હે ઓય ઓમાય Oh my oh my oh my.
આર્યો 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 તો.
એ ડોહા જતો રે જા, ઘેર જતો રે.
તું ચમ લ્યા કંઢો થઈને શીખડાવી છે બોર હે? તું ચમ શીખડાવી, તું ચમ શીખડાવી હે?
રમા કાકા પૈસા.
લઈ રે બધા.
ઓહો હો હો. એટલે લે એ ડોલા, અલ્યા ઘણું બોલવા નહીં આવતું, જતું રે લે, રઘાભાઈ નો એરિયા છે ઉવે.
ઓમાય લે. અલ્યા રઘાભાઈ નો હોતા હું રઘા પર કરતો ઊંધો છું. મારા છોકરા બીજા બે વીઘા તમે બોરે તો વેસાવરાઈ હતી. બોલાય.
એ આવતા રે લે, રમતા તા એટલા બધા.
મારા બે બે છોકરાને બોલાય તું.
એટલે લે ડોલા, ઘણું બોલવા નહીં આવતું. હજી તો તારે એક પગ મોણમ છે ને એક પગ હોય છે ઉવે.
એ સોરી ઓમાય લે.
આયા રમા કાકા આયા. ઓમાય
પણ મને
ઓ
ઓમાય.
વાને લાયા હતા.
તારા બા
તિજોરીમાંથી કાગળ ચો મેલ્યો?
આ વારે લઈ ગયા.
કોણ મેલે?
અરે અરે ભગો કાકો.
તે હું લે આલા મેલી રંબા
હે ચો મેલે તું?
અરે ભગા કાકા ગુજામ જુઓ,
અરે સુમરો.
હે?
ભગા કાકા ગુજામ.
તો ભગા કાકાને શું તારા હાલવા હાલવા
કાકા
હવે ની આલુ,
હાલવા હે?
કાકા
ની આલુ, ની આલુ.
કેવા મારી
ઓમાય
વાત કહું કાકા,
કેવા મારી, આ તો સોબળી ને તોડતા.
ઓમાય કઈ ગયો
કાકા વાત કહું, કાકા વાત કહું, વાપરો મારી વાત, વાપરો
એ રે રે રે.
તું?
પેલા વાત વાપરો.
આયડા નાખવા તું નતો ગયો?
હું અયડા લેવા ગયો તો પછી પટી ગયા તા.
હે તને કોને ફોન કર્યો તો?
આરો કાકા, આર્યો આરો આરો બધે લાવે છે.
મન અરે ભગાઈ આર્યો ને કાકા, આર્યો ને ઠેઠ ઘેર આયા તો મને હાડવા.
બગાઈ તમારે આ છોકરાને બગાડે.
રંબા આવે ને અત્યારે તો હવે મારે આઠમ આવે અને કોનુડો આવે.
અલ્યા આઠમને તાર હરામજી આઠમ મારા બે વીઘા પોરનો કોરે ખોરા તમે. ઓય
નહીં કોઈ કાકા નહીં
અમુ તો તમને
એટલે લે
રમ્યા જ નહીં કાકા,
હાથવા આવ્યો તો.
ઉવે લે, તારે ઘણું બોલવા નહીં આવતું હોય.
કાકા નહીં રમ્યા.
તું તો લે કાલ મરીને જતું રે. આ છોકરાને તો હું જુગાર્યો કરું તો મારે જિંદગી રમવા થાય હોય.
એ મા કાકા મરવાની ક્યાંનું ભગા કાકા ઉએ.
ઓય
આ કાકા તમને મરવાન કે
લે હેડ મારશી હેડ.
હેડો હેડ લે તું હેડ ઓય
આર્યો આર્યો લઈને આવે છે.
એ ગાળા બુરવા એટલે
ઓમાં હેડ આપણે ઘર. તમે જો હવે નહીં કોમ તમારું. આ દાડા ઉજી બે છોકરાને બોલાવતો ના તું.
એ હવે તો લ્યા ઘણો રમાડ્યો હોય ફતે.
કાલ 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 તરત, કાલ તરત.
જો તમે હવે.
આ મારો બનાસકોઠો આ.